શું નામ છે મારી બેન તમારું?
ચંપાબેન.
કેવી અટક?
પ્રજાપતિ.
બરોબર. કયા ગામ રહેવાનું મારી બેન?
મહેસાણા.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
ગુડાની.
ગુડામાં શું થતું હતું?
દુખાવો થતો હતો.
બરોબર. કેટલા મહિનાની તકલીફ હતી મારી બેન તમને?
1 વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
4 વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે મારી બેન તમારું?
મંજુબેન.
કયા ગામ રહેવાનું?
મોહનપુરા.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ. અને આજે તારીખ છે 8 ચોથો મહિનો 2024. આ શનિવારનો વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાળા. હું અંજારથી 3 દિવસ રાધનપુરમાં વિઝિટ કરવા આવું છું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું. રાધનપુરની અંદર મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. નમસ્કાર મિત્રો.